યશભાઈ સોજિત્રા.
આજ રોજ આપણે આ બહોળી સંખ્યામાં ઉપસ્થિત તમામ રાજનગર વિસ્તારના રહીશો, મંચસ્થ પંકજભાઈ, મહાદેવભાઈ, બીજા પંકજભાઈ, તમામ એવા રાજનીતિના ચોખ્ખા અને સાફ ચહેરા કે જે રાજનીતિને શોભાવે છે, ખાસ કરીને મોરબીની, એવા તમામ આગેવાનો, ત્યારબાદ પત્રકાર મિત્રો, ત્યારબાદ તમામ બહોળી સંખ્યામાં આવેલા અહીંના રહીશો. ખાસ કરીને એવું આપણે સાંભળ્યું છે કે રાજનગર વિસ્તારના લોકોનો અવાજ ધીમો ન હોય. આપણે જોઈ લઈએ કે ખરેખર સાચું ખોટું. હું અહીંથી જયઘોષ બોલાવું, આપણે જોઈએ કે રાજનગર વિસ્તારના લોકોની તાકાત શું છે અવાજની. ચાલો, વંદે વંદે ઇન્કલાબ ઇન્કલાબ, જય જય ગરવી ગુજરાત.
માતરમ.
હવે પાકું. તો આજે આપણે સૌ ભેગા થયા છીએ આ રાજનગર ચોક ગરબી વિસ્તારમાં. એનો મુદ્દો શું છે? પૂર્વના વક્તાઓએ વાત કરી કે આમ આદમી પાર્ટી શું છે, શા માટે જોડાવવું જોઈએ. આ વાતમાં હું મારી વાત પુરાવું કે વર્ષોથી આપણે સૌને એક એવી વાત ચલાવાતી હતી કે મફત નહીં, આ નહીં, તે નહીં. આજે મારે એના બે થી ત્રણ એક્ઝામ્પલ આપવા છે જ્યાં ભણેલા ગણેલા લોકો છે એને સૌને. શિક્ષણ, રોજગાર અને સ્વાસ્થ્ય. જેમ ભારતીય જનતા પાર્ટીની ત્રણ એવી નીતિ છે, ભય, ભૂખ અને ભ્રષ્ટાચાર, એવી જ રીતે આમ આદમી પાર્ટીની શિક્ષણ, રોજગાર અને આરોગ્ય, આ ત્રણ નીતિ આપણી પાર્ટીની છે. મોરબીની લાંબી વાત તો દૂર નહીં, આપણે ગુજરાતની બહાર જવું નથી, મોરબીની બહાર નથી જવું. મોરબીના કોઈ પણ રોડ રસ્તા ઉપર નીકળજો, પીળા વાહનવાળા વાહન આપણે જોતા હશો કે તમારું વાહન દસ ફૂટ દૂર રાખજો. આ તમામ બસમાં બેઠેલા બાળકોના માતા પિતા અહીંયા બધા છે જ હાજરમાં. કોઈ છાતી ઉપર હાથ રાખીને એકવાર તમારા આત્માને પૂછજો કે આ ફી કેટલી હોય. સામાન્ય મેં સાંભળ્યું ત્યાં સુધી પચાસ હજારથી માંડીને બબે અઢી લાખ ફી છે. એક નાનું ટાબરિયું, એક એલકેજી યુકેજી થી નાનું એવું બાળક કે જે બાળકને કઈ હદની ફી વસૂલવામાં આવે છે આ પ્રાઇવેટ સ્કૂલના માફિયાઓ દ્વારા. દોસ્તો, બહુ વિચારવા જેવી અને સંવેદનશીલ વાત કરવા જઈ રહ્યો છું. કોઈ એવું કહેતું હોય કે પ્રાઇવેટ સ્કૂલમાં ભણવાથી અમારું બાળકમાં સારું સર્વાંગી વિકાસ થશે, તો એને પૂછજો કે એ શું ભારત દેશના બંધારણ પ્રમાણે શું એનું માનત્વ છે કે નહીં. ભારત દેશના બંધારણમાં મૂળભૂત અધિકાર છે. જે હું બોલું છું ને, જ્યાં પત્રકાર ભાઈઓ છે, જે રાજનીતિકાર બોલશે, તમામ લોકો બોલશો, અવાજ ઉપાડ્યો તો, આંદોલન કર્યું હતું, આ તમામનો હક છે અને મૂળભૂત અધિકાર કહેવાય છે. ભારત દેશના અનુચ્છેદ બાર થી માંડીને બત્રીસ સુધી આપણે સૌને એવા હક મળે છે. એ હકની વાત કોઈ ભાજપ વાળાએ કરી હોય તો હાથ ઊંચો કરજો. કરીશ કોઈ?
કોઈ કરી હોય તો નહીં કરે. શું કામ? હમણાં ગંભીરા બ્રિજ પડી ગયો, રાજસ્થાનની સ્કૂલનું માળ પડી ગયો, ત્યારબાદ સ્કૂલના વિદ્યાર્થીઓની બસ ઊંધી પડી જાય, એક્સિડન્ટો થાય. ક્યાંય તમે જોયું છે કમલમની એક કાંકરી ખરતી હોય એવું? એક પણ જિલ્લાના કમલમની અંદર કાંકરી ખરતી હોય ને તો કહેજો. શું કામ? એની તો કઈ સિમેન્ટ આયાત તો કરતા નથી બહાર ફોરેનથી કે એવું. આપણી વચ્ચે કૈલાસદાનભાઈ આવ્યા છે તો બે હાથ જોડીને પ્રાર્થના કરીને તાલીના નાદથી આપણે સ્વીકારીએ.
કચ્છ ઝોન ના કાર્યકારી પ્રમુખ કૈલાસદાન ગઢવી.
જી, તો શિક્ષણની વાત કરતા આ લોકો વાત નહીં કરે. ભારત દેશના બંધારણના આર્ટિકલ એકવીસ એ અંતર્ગત મફત શિક્ષણ લેવાનો અધિકાર છે. આ વાત કોઈ નેતા ભાજપના અહીંયા આવે, કોંગ્રેસના અહીંયા આવે, કરે તો કહેજો. કરશે કોઈ? શું કામ? ક્યાંક ને ક્યાંક પ્રાઇવેટ સ્કૂલ આ તમામના જે મૂળમાં ભ્રષ્ટાચારના હપ્તા, કમિશન, આ બધું ભાજપના નેતાઓને જાય છે ને એટલે નહીં બોલે. તો શું આપણો અધિકાર નથી મફત શિક્ષણ લેવાનો? બે હજાર નવની અંદર સરકાર એમ કહેતી હોય રાઇટ ટુ એજ્યુકેશનની પોલિસી લાવીને કે છ થી માંડીને ચૌદ વર્ષના બાળકને મફત ભણાવીશું. આપને સૌને ખબર છે કે આપણા સ્કૂલના જે આરટીઈના ફોર્મ ભરે ને એ બી ને સી ક્લાસમાં બેસાડે છે, એમના શિક્ષકો અલગ હોય. તો આ રીતનું આટલી આટલી હદે અવગણના થાય આપણી સામાન્ય નાગરિકની. આ જ નાગરિકના ટેક્સના પૈસે એ લોકોના કમલમ બંધાય છે, આ જ નાગરિકના પૈસે એ લોકોની તાગડધીના થાય છે. અને આપણે સૌને હવે જાગીએ નહીં તો જાગવું છે ક્યારે? દોસ્તો, ખ્યાતિ હોસ્પિટલનો કાંડ થયો. સામાન્ય એવું છાતીમાં દુખતું હોય અને હજારો રૂપિયા તોડબાજો કરીને તેમને બાયપાસ સર્જરી ખોટી કરીને બારથી વધારે મૃતદેહ પામ્યા. દોસ્તો, સ્વાસ્થ્યના મુદ્દે જો આપણે ન જાગીએ ને તો ભલામણ આપણી આવનારી પેઢી આપને શું પૂછશે? દોસ્તો, આ બહુ વિચારવા જેવી વસ્તુ છે. આપણને એમ કહીએ કે બદલાવી છીએ બદલાવી છીએ ને કોઈ મળે તો આપણે રોડ રસ્તા ઉપર એમ કહે કે તમે કઈ રીતે શરૂઆત કરશો, તમારી તો કઈ સીટ નથી. તમને કહી દઉં, પંચાણુંમાં ભાજપે શરૂ કર્યું ને એક સીટથી કર્યું હતું, અને આ પાર્ટીએ તો પાંચથી કર્યું બે હજાર બાવીસમાં. કેટલી? પાંચ સીટ. એટલે કોઈ ડરવાની નહીં, આપણે નેગેટિવ આસપાસના નકારાત્મક ઊભા કરશે. શું કામ? સીટ જાય કોઈને ન ગમે, ગમે કોઈને? તો આ જ વસ્તુ આપણે વિચારવાની જરૂર છે. ખાલી ખાલી એક સીટ વિસાવદરમાં આવે, અહીંયા બોલે પંકજભાઈ નામ લેવાય કામ થવા મળે, તો આ તો ખાલી શરૂઆત છે, પ્રતિબિંબ છે અરીસાનું. જો આપણે ચૂંટીને આવનારી મહાનગરપાલિકામાં સદસ્ય બનાવી દઈએ, તાલુકામાં, જિલ્લામાં અને બે હજાર સત્યાવીસમાં આવા યુવાન પંકજભાઈ જેવા બનાવીએ તો શું તમને લાગે છે દોસ્તો?
આ બહુ વિચારવા જેવી બાબત છે દોસ્તો, કે તમે જે મત આપીને મોકલો છો એ શું કરે છે? બે દિવસ પહેલાની ઘટના, શિક્ષણ મંત્રી એવું કહેતા હોય, કુબેર ડિંડોર સાહેબ, કે ખાડા પડે ને તો તમારે નાગરિકોને જઈને બૂરી દેવાના. તમને કોઈને કઈ થાય છે કે નહીં આ નિવેદન સાંભળીને? કોઈને આમ પેટમાં પાણી હલે છે કે નહીં નિવેદન સાંભળીને? આવું નિવેદન હોય એક શિક્ષણ મંત્રી? અરે સાહેબ, શિક્ષણ મંત્રી જે હમણાં જ્ઞાન સહાયકની ઓલી ભરતી વાળી હતી ને, તો નિવૃત્ત શિક્ષકોની ભરતીની વાત હતી, તમારે ન્યા બોલવાનું હતું. તમારે ક્યાં બોલવાનું હતું કે સારી સ્કૂલ કઈ રીતે બને, તમારે ન્યા બોલવાનું હોય, પણ બોલે જ ક્યાં? ખાડા પડે ને નાગરિકોને આવી જવું. એટલે આ તો એ એવું કહે છે, તમે તમારે તમારે મત દેવો હોય દ્યો, કાંઈ નહીં, અમને ફરક નથી પડતો. પણ હવે આપણે દેખાડી દેવાનું શું કે આ મતની, એક મતની તાકાત તમને સૌને ખબર હશે, એક મતની તાકાત તમારું પરિવર્તન આવનારું ભવિષ્ય ઈચ્છવાનું છે. એટલે આજ આપણે પરિવર્તન ઈચ્છવાનું છે અને આવનારી સમયમાં આપણે સૌ આ રાજનગર ચોકથી આપણે એક પ્રતિજ્ઞા લેવાની છે કે કદાચ કોઈ ગમે એવું વાત કરે, હગા સંબંધી આપણે ઘરે આવીને એવું કહેશે કે તમે આમ આદમીમાં તો જાઓ છો પણ હવે એની ક્યાંય વર્ચસ્વ નથી, આમ નથી તેમ નથી, એને કહી દેજો પંચાણુંમાં ભાજપની આ જ હાલત હતી, આજે અહીંયા પહોંચાડ્યા ને આપને શું મળ્યું? સામાન્ય માણસને શિક્ષણ અને સ્વાસ્થ્ય ન મળે સાહેબ. આજે પચીસ કે ત્રીસ હજાર કમાવાળો માણસ ભિખારી થઈ ગયો, બિચારો ગરીબ થઈ ગયો. મધ્યમ વર્ગની વાત ન કરવી, ગરીબોની તો વાત ન કરવી. રાશનમાં ભ્રષ્ટાચાર, શિક્ષણમાં ભ્રષ્ટાચાર, ક્યાંય ભ્રષ્ટાચાર વગરની વાત રહી નથી દોસ્તો. એટલે ખાસ કરીને હવે આપણે બસ આપણા આગેવાન પ્રદેશના નેતાઓ બધા એવા છે, આપણને આગળ સાંભળવાના છીએ અને વધુ ને વધુ એક વિશ્વાસથી આપણે અહીંથી પ્રતિજ્ઞા લઈને જઈએ એવો જ સંદેશ છે. જય હિન્દ, જય ભારત, ભારત માતા કી જય.
સરસ યશભાઈ સોજિત્રા એજ્યુકેશન વિશે વાત કરી. હવે હું